સુજ્ઞ શ્રોતાજન અને વહાલા બાલ દોસ્તો, વર્ષો પહેલાં બનાવેલા બાંધકામો સમયની સાથે જૂના થઈ જાય છે. આવી સ્થિતિમાં તે જરૂરી છે કે તેઓ તેમની બાંધેલી સ્થિતિમાં રહે અને તેમની જર્જરિત સ્થિતિને સુધારી અને વર્ષો સુધી એ જ સ્થિતિમાં આવનારી પેઢી માટે જાળવી રાખવામાં આવે. આ વારસો ફક્ત જૂની યાદો બનીને ના રહે એટલા માટે દર વર્ષે 18 એપ્રિલના રોજ વિશ્વ વારસા દિવસ, વિશ્વ ધરોહર દિવસ, વર્લ્ડ હેરિટેજ ડે, વિશ્વ વિરાસત દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો મિત્રો, આવો જાણીએ આજના દિનનું મહત્વ Binal Macwanની સંગ. પ્રથમ વખત 1968માં એક આંતરરાષ્ટ્રીય સંસ્થાએ વિશ્વભરની પ્રખ્યાત ઇમારતો અને પ્રાકૃતિક સ્થળોની સુરક્ષાનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેને સ્ટોકહોમમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય પરિષદમાં પસાર કરવામાં આવ્યો. તે પછી યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સેન્ટરની સ્થાપના કરવામાં આવી. તે સમયે 18 એપ્રિલ 1978ના રોજ આ દિવસને વિશ્વ હેરિટેજ દિવસ તરીકે ઉજવવાનું શરૂ કરવામાં આવ્યું હતું. 18 એપ્રિલ 1982ના રોજ ટ્યુનિશિયામાં International Council of Monuments and સાઇટ્સે પ્રથમ વિશ્વ ધરોહર દિવસની ઉજવણી કરી હતી. તેના એક વર્ષ બાદ નવેમ્બર 1983માં યુનેસ્કોએ મેમોરિયલ ડેને વર્લ્ડ હેરિટેજ ડે તરીકે ઉજવવાની જાહેરાત કરી હતી. મિત્રો, વર્લ્ડ હેરિટેજ ડેના મહત્વ વિશે વાત કરીએ તો દરેક દેશને પોતાનો ભૂતકાળ હોય છે અને તે ભૂતકાળ સાથે જોડાયેલી ઘણી ગૌરવપૂર્ણ વાતો હોય છે. ત્યાં સ્થિત તત્કાલીન સમયના સ્મારકો અને વારસો આ ગૌરવગાથાની યાદ અપાવે છે. ઇતિહાસના પાના પર યુદ્ધ, મહાપુરુષો, હારજીત, કળા, સંસ્કૃતિ વગેરેની નોંધ કરવાની સાથે આ સ્થળોને તેમના પુરાવા તરીકે હંમેશા માટે જીવંત રાખવા જરૂરી છે. આ દિવસ દરેક દેશ માટે ખાસ છે, જે તેની સંસ્કૃતિ, ઐતિહાસિક વારસો, અનન્ય મકાન શૈલી, ઇમારતો અને સ્મારકોની સુંદરતા જાળવી રાખવા માંગે છે અને આવનારી દરેક પેઢીને તેમના મહત્વ વિશે જણાવવા માંગે છે. મિત્રો, વિશ્વમાં ઘણી બધી વર્લ્ડ હેરિટેજ સાઇટ્સ છે. યુનેસ્કો દર વર્ષે લગભગ 25 હેરિટેજ સાઇટ્સને વર્લ્ડ હેરિટેજની યાદીમાં સામેલ કરે છે, જેથી તે હેરિટેજને સુરક્ષિત રાખી શકાય. વિશ્વભરની ઘણી સંસ્થાઓ જે હેરિટેજના સંરક્ષણ પર કામ કરી રહી છે, તેઓ આ દિવસે પોતપોતાની રીતે વર્લ્ડ હેરિટેજ ડેની ઉજવણી કરે છે. આ દિવસે હેરિટેજ વોક અને ફોટો વોકનું આયોજન કરવામાં આવે છે. લોકો હેરિટેજ ટૂર પર જાય છે અને આપણી આ વિરાસતને જાણે છે અને માણે છે.
ભારતમાં 40 વર્લ્ડ હેરિટેજ સાઇટ્સ છે. યુનેસ્કો દ્વારા જાહેર કરાયેલી 40 વર્લ્ડ હેરિટેજ સાઇટ્સમાં સાત પ્રાકૃતિક, 32 સાંસ્કૃતિક અને એક મિશ્ર સાઇટ છે. ભારત દેશ તેની ધરોહર માટે વિશ્વમાં એક આગવી ઓળખ ધરાવે છે. ઇલોરાની ગુફાઓ મહારાષ્ટ્રમાં આવેલી છે, જે ભારતની પ્રથમ વિશ્વ ધરોહર સ્થળ છે. ભારતની સાથે સાથે ગુજરાતે પણ તેના હેરિટેજ માટે વિશ્વ સમક્ષ એક આગવી ઓળખ ઊભી કરી છે. ગુજરાતની ચાર એવી ધરોહર છે કે જેનો સમાવેશ યુનેસ્કો વિશ્વ હેરિટેજ યાદીમાં કરવામાં આવ્યો છે, જેમાં પ્રથમ છે ચાંપાનેર. ચાંપાનેરને 2004માં યુનેસ્કોની વિશ્વ હેરિટેજ યાદીમાં સ્થાન મળ્યું છે, જે ગુજરાતનું પ્રથમ અને ભારતનું 26મું હેરિટેજ સ્થળ છે. રાણકી વાવ. રાણકી વાવને 2014માં યુનેસ્કોની વિશ્વ હેરિટેજ યાદીમાં સ્થાન મળેલ છે. અમદાવાદ શહેર. અમદાવાદ શહેરને 2017માં યુનેસ્કોની વિશ્વ હેરિટેજ યાદીમાં સ્થાન મળેલ છે. ધોળાવીરા. ધોળાવીરાને 2021માં યુનેસ્કોની વિશ્વ હેરિટેજ યાદીમાં સ્થાન મળેલું છે. મિત્રો, દેશ વિદેશમાં એવા અનેક સ્થાપત્યો છે, સ્થળો છે, જેનું આગવું ઐતિહાસિક એક મહત્ત્વ છે. દિવસ જાય તેમ વિકાસ થાય એ સ્વાભાવિક છે, પરંતુ આપણી આ ઐતિહાસિક ધરોહરો અને સાંસ્કૃતિક વારસાને જાળવી રાખવા એટલા જ જરૂરી છે. જ્યારે આપણે તેની મુલાકાતે જઈએ ત્યારે તેને જાણીએ, જોઈએ અને માણીએ તો ખરા, સાથે સાથે આ હેરિટેજ સ્થળોને સાચવીએ અને તેનું સંવર્ધન કરીએ એ આજના દિવસનો ખાસ સંદેશ છે. તો જ આપણે આપણી આવનારી પેઢીને આ વારસો આપી શકીશું. આભાર, અસ્તુ.